નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે હમણાં એક ભાઈને કફ થઈ ગયો અને 10 દિવસ સુધી એમણે દવા લીધી કફની, પણ કફ બિલકુલ મટતો ન હતો, કફ ઓછો થતો ન હતો. એ દવા ખાય એટલે થોડીક વાર રાહત થાય, પછી પાછો રોજે રોજ એમના શરીરમાં કફ નવો બને જતો હતો અને એ કફ બહાર નીકાળી જતા હતા. અને ઉનાળાની અંદર એમને કફ થઈ ગયો છે અને કફ મટતો નથી, તો એમણે કહ્યું કે આયુર્વેદમાં કોઈ દવા હોય તો બતાવો. તો મેં એમને કહ્યું કે તમારે કોઈ પણ પ્રકારની દવા લીધા વગર તમે જે કંઈ દવા ચાલુ કરી છે તમામ દવા તમે બંધ કરી દો, તમારો કફ માત્ર 8 દિવસમાં મટી જશે દવા લીધા વગર. તો એમણે કહ્યું કે એવું શું કરવાનું, અને એમને કફ મટી ગયો. કેમ મટી ગયો એ હું તમને કહું છું. અને એમને એ જે વસ્તુ ખાવાની ચાલુ કરી હતી, મેં એમને એક જ વસ્તુ ખાવાની બંધ કરાવી. મેં એમને કહ્યું કે તમે આ વસ્તુ ખાવાની બંધ કરી દો, તમારો કફ શરીરમાં બનતો બંધ થઈ જશે અને તમારો કફ ઓટોમેટિક મટી જશે. તો એમને મટી ગયો. તો અત્યારે હાલ આપણે એવું માનીએ છીએ કે ઉનાળાની સિઝન આવી, તદ્દન ખોટી વાત. ઉનાળો નથી આવ્યો. ઉનાળો એટલે વસંત ઋતુ અને ગ્રીષ્મ ઋતુ બંનેનું મિલન કહેવામાં આવે છે આયુર્વેદની અંદર. અને અત્યારે હાલ શિયાળો પૂરો થઈ અને ઉનાળાની જે શરૂઆત થઈ છે એ વસંત ઋતુ એને કહેવામાં આવે છે. એટલે માર્ચ અને એપ્રિલ આ 2 મહિના છે એ વસંત ઋતુ માનવામાં આવે છે આયુર્વેદ મુજબ. અને આ 2 મહિના વસંત ઋતુની અંદર દ્રાક્ષ આપણે બિલકુલ ના ખાવી જોઈએ. તમારે દ્રાક્ષ ખાવી હોય તો અત્યારે 10 દિવસ કે 15 દિવસ કે અઠવાડિયું તમે દ્રાક્ષ ખાજો દરરોજ નિયમિત એક વાટકી ભરીને, તમને કફ ના થઈ જાય તો મને કહેજો. જે લોકો કફ પ્રકૃતિના છે, જે લોકો કફ પ્રધાન છે, જેમને વારંવાર કફ થઈ જાય છે, એવા લોકોને તો તરત જ કફ થઈ જાય છે. ગળાની અંદર જે લોકોને કાકડા વધે છે એમને કાકડાનો પ્રોબ્લેમ, ગળાની અંદર કાકડાનો પ્રોબ્લેમ થશે, એટલે કે ગળામાં સોજો આવવો, ગળામાં ઇન્ફેક્શન લાગવી, અવાજ બદલાઈ જવો, કફ થવો, આવી બધી સમસ્યાઓ એમને થઈ શકે છે. તો આયુર્વેદમાં કહે છે કે શિયાળો પૂરો થઈ અને ઉનાળાની ઋતુની શરૂઆત થાય છે ત્યારે બંને ઋતુનું જ્યારે મિલન થાય છે અને એ સમય દરમિયાન આ વસંત ઋતુની અંદર ગળી વસ્તુઓ બિલકુલ ખાવાની ના પાડી છે, મધુર રસ ખાવાની બિલકુલ ના પાડી છે. શિયાળાની ઋતુની અંદર આપણે દિવાળી ઉપર મીઠાઈઓ ખાધી હોય, દૂધની મીઠાઈઓ હોય, પછી ગળી મીઠાઈઓ ખાધી હોય, અડદિયા પાક, સાલમ પાક, આવી અવનવી વાનગીઓ આપણે શિયાળા દરમિયાન ખાધી હોય, એ તમામ વસ્તુઓ છે એ કફ પ્રધાન છે. એટલે આપણા શરીરની અંદર શિયાળાની અંદર જે કંઈ કફ બન્યો હોય એ કફ શિયાળા દરમિયાન બહાર નીકળતો નથી. જે રીતે બરફ હોય એ બરફ શિયાળામાં ઓગળતો નથી, પણ જેમ ઉનાળાની શરૂઆત થાય તો એ બરફ ધીમે ધીમે ઓગળવા લાગે છે. બસ એ જ રીતે આયુર્વેદમાં કહે છે કે આપણા બોડીની અંદર ઉનાળાની સિઝન આવે છે, ગરમી પડે છે, એ ગરમીની અસર આપણી બોડી ઉપર થાય છે, વાતાવરણની અસર આપણી બોડી ઉપર થાય છે અને આપણા શરીરમાં શિયાળા દરમિયાન જે કંઈ કફ જામ્યો હોય એ કફ ધીમે ધીમે પીગળવા લાગે છે, ઓગળવા લાગે છે અને બોડી છે એ પ્રાકૃતિક રીતે, નેચરલી, કુદરતી રીતે એ બોડી છે એ કફને બહાર કાઢવાની પ્રોસેસ કરે છે.
અને એ સમય દરમિયાન આપણે જો ગળી વસ્તુઓ એટલે કે દ્રાક્ષ ખાવાની ચાલુ રાખીશું અથવા દ્રાક્ષ ખાવાનું ચાલુ કરી દઈશું તો આપણો કફ છે એ વધારે, એ કફ ક્યારે મટશે નહીં, કારણ કે બોડી કફ કાઢવાનો પ્રયત્ન કરે છે અને આપણે ગળી વસ્તુઓ ખાઈએ તો એ દ્રાક્ષની અંદરથી, એ ગળ્યા પદાર્થની અંદરથી કફ બનવાની પ્રોસેસ ચાલુ થઈ જાય છે. એટલે મેં ભાઈને કહ્યું કે તમે 15 દિવસ સુધી દ્રાક્ષ ખાવાનું બિલકુલ બંધ કરી દો. તો એમણે કહ્યું તમને કોને કહ્યું કે હું દ્રાક્ષ ખાઉં છું? મેં કીધું અત્યારે બજારની અંદર, લારીઓની અંદર ખૂબ મોટા પ્રમાણમાં દ્રાક્ષ વેચાય છે અને લોકો ખૂબ મોટા પ્રમાણમાં દ્રાક્ષ ખાવાની શરૂઆત કરી દીધી છે. નાના બાળકોને પણ ઘણા બધા લોકો દ્રાક્ષ ખવડાવે છે. તો નાના બાળકો કફ પ્રધાન હોય છે અને જે લોકો ઓલરેડી કફ પ્રધાન છે, કફ પ્રકૃતિના લોકો છે, વારંવાર કફ થઈ જાય છે, સિઝન બદલાય ત્યારે કફ થઈ જાય છે, એવા લોકોએ તો માર્ચ અને એપ્રિલ મહિના સુધી 2 મહિના વસંત ઋતુ દરમિયાન તમારે બિલકુલ દ્રાક્ષનું સેવન ના કરવું જોઈએ, નહીંતર કફ થતાં વાર નહીં લાગે અને કફ થયો છે તો જલ્દીથી મટશે નહીં. તો તમારે એની જગ્યાએ શું ખાવાનું? આખા દિવસમાં તમે 2 ખજૂર ખાઈ શકો છો. ખજૂર ના ખાવી હોય તો જારની ધાણી આવે છે હોળી ઉપર, એ તમે ધાણીનું સેવન મુઠ્ઠીભર, વધારે ખાવાની નથી, મુઠ્ઠી જારની ધાણી અથવા મકાઈની ધાણી અથવા ચણ્યા એટલે કે દાળિયા કહેવામાં આવે છે અમુક વિસ્તારની અંદર, એ ચણ્યા તમે શેકેલા જે ચણ્યા આવે છે એ ચણ્યા તમે ખાવાનું રાખશો, મુઠ્ઠીની અંદર આવે એટલા જ, વધારે ખાવાના નથી, દિવસ દરમિયાન, રાત્રે ખાવાના નથી. તો એ કફને તોડીને, એ કફને ઓગાળીને બહાર કાઢવામાં મદદરૂપ થાય છે. તો મેં એમને કહ્યું એ ભાઈને કે તમે દ્રાક્ષ ખાવાનું બંધ કરી દો અને ચણ્યા અથવા ધાણી ખાવાની શરૂઆત કરી દો. તો એમને 4-5 દિવસની અંદર જ કફ ધીમે ધીમે ઓછો થવા લાગ્યો અને અઠવાડિયાની અંદર તો બિલકુલ કફ મટી ગયો. એટલે કે જે કફ નવો બનતો હતો એ દ્રાક્ષ દરરોજ ખાતા હતા એના લીધે નવો કફ બની જતો હતો, એ કફ બનવાનું બંધ થઈ ગયું અને એમને ચણ્યા અને ધાણી ખાવાની શરૂઆત કરી તો એ કફને જલ્દીથી બહાર કાઢવામાં મદદરૂપ થઈ અને એમનો જે કફ હતો એ જલ્દીથી બહાર નીકળી ગયો. અત્યારે એટલી સાવધાની રાખવાની છે કે આ વસંત ઋતુ દરમિયાન આપણે દ્રાક્ષ બિલકુલ ખાવાની નથી. અત્યારે શેરડીનો રસ બજારમાં આવે છે, શેરડીનો રસ પણ અત્યારે પીવાનો નથી વસંત ઋતુની અંદર. તરબૂચ પણ ખાવાનું નથી વસંત ઋતુમાં. અને ટેટી, આ ટેટી પણ અત્યારે બજારમાં આવી ગઈ છે, કારણ કે અત્યારે આધુનિક યુગ આવે છે, લોકો પૈસા કમાવા માટે દવાનો ઉપયોગ કરીને, ઇન્જેક્શનનો ઉપયોગ કરીને ખૂબ ઝડપથી એ વસ્તુને સમયથી પહેલાં પકવી અને બજારમાં વેપાર કરવા માટે, વેચવા માટે લાવે છે. એટલે સમયથી પહેલાં જે વસ્તુ આવે છે બજારમાં એ વસ્તુનું આયુર્વેદમાં કહે છે ક્યારે સેવન કરવું ના જોઈએ. પહેલાંના જમાનામાં જ્યારે ખરેખર સિઝન આવતી ત્યારે જ એ વસ્તુ બજારમાં તમને જોવા મળતી. અત્યારે તો તમે શિયાળાની અંદર જાઓ તો કેરીનો રસ તમે ફ્રોઝન કરેલો મળી રહેશે, અમુક જગ્યાએ જાંબુનો રસ અથવા જાંબુ પણ ફ્રોઝન કરેલા મળી રહે છે. અત્યારે હાલ આધુનિક યુગની અંદર જે કંઈ વસ્તુઓ સમયથી પહેલાં મળે છે એ વસ્તુઓનું સેવન ક્યારેય ના કરવું જોઈએ અને આપણે કુદરતના નિયમોનું પાલન કરીશું, પ્રકૃતિના નિયમોનું પાલન કરીશું. આયુર્વેદમાં આપણા ઋષિઓએ જે નીતિ નિયમો બતાવ્યા છે એ પ્રમાણે આપણે આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવીશું તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.